આ બોધ્યો છે બરોબર, જોઈ લેવા દેજો. પેલા કાળો પાણી કાંઈ ચોરી થઈ જાય પાછી અને મારો ઓછી લાગાત મારા એ ચોરી થાય તો. હા, જે બધું બધું કમ્પ્લીટ જ છે. હા, ચાવી અને ચાવી તો પેણ મિલી વાંધો નહીં. તો મને ઢોર સંભાળી આપજો થોડો. હા, કઈ કઈ બેઠો વાંધો નહીં. આવું ચિંતા નહીં, કોઈ ચોરી થાય પણ પેલા કાળોબાની ચોરી થઈ એટલે મને હરકો નક્કી લાગતું નહીં. મને હોય તો ચિંતા નહીં, હોય તો હું ઊંઘું છું. પણ મારે ઓછી પેલા ખેતરમાં પાઇપો મેલી એટલે ભાગ્યો ના પાડતો તો કોઈ આવવાનું થા હું. આ તો કોઈ વાંધો નહીં, ચિંતા નહીં. ઊંઘું છે તો અવાજ થાય તો હું જતો રહ્યો, એક તો પહોંચી જ જોઈ. મને હવે ઊંઘવા દેતા.
ભાઈ, તમે શું યાર આટલી ઉંમરે ચોરી કરવા લઈને હેડ્યા છો અડધી રાતના?
અલે ચોરીની કોઈ ઉંમર ના હોય લે.
કેમ?
તાને.
ઉંમર તો ના હોય, સાચી વાત છે, પણ અરે આટલી ઉંમરે ચોરી કરવી આમ તો ખરાબ વસ્તુ કહેવાય પછી.
ખરાબ વસ્તુ જે વાત સાચી છે, પણ જો તમારા પાસે પૈસા હોય ને તો હાલતા હોય ને, હું તો ચોરી ના કરું તાન.
પૈસા માપા નહીં રૂપિયો યાર.
તો પછી તાન શું ભલા આદમી, હું પ્લેનથી હેડ્યો તમને ખબર છે?
હા.
આજ આવી હતી ગેમરજીના ખેતરમાં ગોળી.
ગોળી આવી હતી?
ગોળી આવી હતી બોનની. તે <coughs> એમાં બધી લોખંડની કોલમો બધી લોખંડની અંદર, અને આવી કોલમ છે લોબી લોબી.
કોલમો કાઢવા? એવું?
ઓવ, તે આઠ કોલમો બધી મોટર મોકલી દીધી છે બંધાવા, બરોબર?
ઓહો.
અને કોલમો પડી છે બધી બહાર.
એ તો સીધા પર પડી ગઈ તાન.
હા, એ કોલમ ઉઠાવવાની છે.
તે પડી ગઈ છે એમ અત્યારે?
ઉપાડી લેવી છે ને, પણ મને એક ચિંતા પેઠી છે.
હા ની.
તમારા ઘેરેમાં તકલીફ છે ને, તમે કોલમ ઉપાડી છો ને?
હા હા હા, હું ઉપાડી નાખી કોલમ તો.
હા, તાર આમ તો જબર છે ડોહો, તાર આમ તો કે છે શરમ આવે છે ચોરી કરતા.
તાન પૈસા માટે બધું કરવું પડે અત્યારે.
આ એ વાત સાચી.
તાન
લે હેડો તા હેડજો.
લેવો, પણ હોભળો કે આલસી જો ખરા.
હા, અલ્યા એના કોન્ટેક્ટ છે લે તો શું બાપા. હા, તાર તું શું કરો ચિંતા કરીશ યાર તાને.
શીખે લેડો તાન.
આ ભયા, આ નવા બૂટ કઈ લાવેલા તું?
બૂટ તો હતા જ. હું તો ચોરી કરીને લાવ્યો, પણ હોભળ લે.
હા.
હું તને જેમ લઈને આવ્યો ખબર છે?
ના.
કાલ પહોંચેમ છે.
હા, જવું પડશે.
આપણે ફરવા તો ચોક જવું પડશે.
લોબેન જઈએ છે.
પણ એમને હું જોય પૈસા છે ગુજામાં?
માકને કોઈ નહીં.
હા, એ માટે જ લઈને આવ્યો ચોરી કરવા માટે. બીવા તો ના મારા હંગાતી યાર, સાહસ કરતું તા ખાલી.
તો મારજી તો.
એટલે કોઈ ના મારે અત્યારે, કોણ મા ઊંઘી જાય બધા.
તું તો અંધારામાં દેખાય ને.
પણ તું એ તને ચોઈ દેખાવ એવો છે.
અરે પણ
આપણે બે એક જેવા જ છીએ, કાળા ભમ્મર.
કાળો લુગડો પહેરીને આવવાનું હતું આપણે હતા.
પણ કાળો લુગડા લાવવા પૈસા તો જોવું કે તું તો હેડ ને મારા હંગાતી.
બીક તો નહીં લાગતી કે મુજી ભાઈ?
ના ના ના, કદી બી હોણો નહીં.
હા, નક હાથમાં આવતો હું છે ભાઈ, હાથમાં બાથમાં આવીએ તો બૈડામાં ખાવી પડે.
તો ખાઈ લેવું તાણ, શું કરશું?
હા, ઓવો પાછી ના કોલમ તો જબરજસ્ત છે હો, લોબડી ને લોબડી.
પણ આપણે પકડીએ તાની જ બે તને.
પકડી તો ના યાર.
તાની
તાનું.
હાથમાં ના આવે.
કોલમ જબરજસ્ત છે હો પાછી મોટી બધી.
હાથી એવું છે.
ઓવો તાન કોલમ તો યાર એટલે મજબૂત, એટલે કોલમ ની તો વાત ના થાય. ઘણા પૈસા આવશે કોલમ ના.
ભારે હશે તો તો લેડો ત્યાં ઉપાડી લઈએ.
ભારે દહીં. લેજો.
હેડો.
હેલો.
કે એટલે હારું હું જેની ચોરી કરવા તને લઈને હેડ્યો તો એ લોખંડની પાઇપની તો બે ડોહલા મારા ગયરા તે તો એની ચોરી કરવા આવ્યા છે લે.
હા. બારવાના પૈસા ભેગા કરતા હે.
એટલે બારમાના ડોશી ઘાઘરી લાવવાના.
શી ખબર.
તો એક કામ કરજે, હેડજે ઈવન મોરી આપણે ચોરી કરીને લાવતા રહી.
પહેલા તો તારી બે જણા.
હા, ના હોય તો બે ભૂંડને જેમ ભેટી મારશે પાછો.
હારું હારું.
હેડ મારા હંકાતી હેડ તું રાગ ને.
એટલે આ લે.
અરે અલો શું કર મૂર્ખા.
હારું.
ભાઈ મોતીભાઈ, સવારું મોટું
અરે છે. હા, લોબી તો ઘણી દેખાય છે સુભા.
મોટી ચેપન છે.
એવું છે?
મેં કોઈ એ ખાલી ઉપાજીનો વજન જોજો, ખાલી પૈસો કેટલો હશે તો કયો.
લોબી તો ઘણી દેખાય. એ આ તો નહીં ઉપડતી યાર મારું.
હા ને.
વજન તો છે મારું બેટું કોણ ઘણો છે પાછો.
કટ કટ હજી કે તું આ બધા તું રે. જો પેલા બે ડોહા ઉપાડે છે પાઇપ, બરોબર?
હા.
એ જ પાઇપ ઉપાડવાની છે આપણી.
તે આપણી છે.
નહીં દે ચોરી કરવા આવ્યા છીએ તો હા ભલ પીવા કરતા હું જૂનો ખેલાડી છું પાછો, ભલે હું ઉંમરમાં નાનો છું.
હા હા
એક કામ કર, આપણ ભૂંડ બંને ભૂંડ આમ આમ બોલાઈએ ના હોય ને એવું આમ ના હોય એટલે આપણે પાઇપ લઈને આમ દોડી જઈએ, બરોબર?
હા, બરોબર.
ઓય આવતો રે, બે જાવ.
આ મારો બેટો વજન તો વધારે છે હો.
જબરજસ્ત લેજો પડો.
અરે વજન વધારે છે દુશ્મન.
પૈસા કેટલા છે વિચારો.
પૈસા તો આવશે ઘણાય.
તું બોલે ને.
ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ.
જો આપણો પ્લાન સક્સેસ થઈ ગયો ને.
તો અત્યારે હીરો લેવા ઉભા નહીં રહે.
હા, અમે હેડ તું તો રાગ રાગ. અલે इसको कहते हैं કારીગર. તું ઉપર હે રે.
ઉપર છે.
હા, અરે ઉપર કેમ જાઉં?
એ મુજીભાઈ, વાત કહું, વાત કહું, વાત કહું.
આવ. બોલો.
ઓને હોફાઈ ના. હું શું કહેતો હતો?
તાણી. આવ.
ભૂંડ તો આખો અલગ અવાજ ના લાગ્યો રે.
અલગ લાગ્યો મને તો, પણ સારું શું કરું, બીખના મારે દોડવું પડ્યું મારે.
આ પેલું ઝેરી કાચંડો રંગ બદલે એવી રીતના આર્યો અવાજ બદલતો તો મારો ઓછો.
સાચી વાત છે.
નહીં કોઈ મેં કે ભૂંડનો અવાજ તો મારો ઓછો આખો અલગ ના આવે લે.
તાણે આપણે આખી જિંદગી મજૂરી કરી, ભૂંડ આપણે જોયા છે કે નહીં?
હા, એ વાત સાચી.
આ તો પણ આખું અલગ જ ભૂંડ બોલતું હતું.
મારું ઓછું તને મેં કોકની મજાક ના કરી હોય.
એવું લાગે છે મને.
હા, કોક આપણા જેવો બેઠો હોય તો વળી.
તાણ આપણા જેવા વળી ખૂટ્યા હોય તો આવી ગયો હોય લેવા, તો પડી ગયો હોય.
જો મારા તમને આટલા આવી છીએ બરોબર, દોડ્યા છીએ, આટલું મજૂરી એટલી કરી છે, છોડવી તો નહીં.
ના મેલવાની તો નહીં, લઈ જ જવી છે.
હા ને, હેજો ચિયા હતા ચિયા યાર.
લેજો પાછા, હા પાછા હેડો.
અલે હાય હાય, આ તો ઉપર તો નહીં, આઘું તો આઘું તું તો છે.
ઓ તારી ભૂંડડા ભૂંડડા, તમે તો મેલો લાગે લાગે ભોય મેલો ભોય મેલો. તમને આવા અવાજ કરતા હતા લે હાવખે ફેલ.
અરે આ તો
અરે દબાઈ, અરે એ મુજી એ બાબાજી અરે આ તો
અરે આ તો કોણ છો લે? ઓહો હાય હાય, તમે
હા અમે તમે શું કરતા હતા લે હોય?
ઓળખ્યા? તમને ઓળખ્યા, તમે ઓળખ્યા.
હા ને ઓછી કાઢે કે
એક જ બીવાતો નહીં. હું તાર જેવો જ છું લે, તાર જેવો જ છું.
પણ મૂકો તો જ નહીં. હા
વાપર પૂરી વાત, તાર જેવો જ છું.
એવું છે,
તમારે ખૂટ્યા?
ખૂટે લે પણ બીવડાવા તો આવશે લે આવા
તાને ખૂટ્યા છે એકતા આયા છે બે જણા
તમારે ખૂટે? અમારે ખૂટ્યા, ખૂટ્યા,
ખૂટે ને પતિ.
તાને.
બધાને ખૂટ્યા.
અરે શું કરવાનું?
હા
બે હા આપણે ચોર ચોર મજા આવે છે લે. હોમ હોમ હું
તાને
હા
ચાબા મંગાવ્યો તો.
ચાબા એટલે હું કહું મારા વિવો બીજો મારે શું લેતું તો
તાને
ઓહો ભાજી તાઈ કે કોમ લે?
ઔ આ બાજુના તાન
હે અરે આપણા પાસે કઈ ભાડે નહીં, અમે પણ ખાલી બે જણા ચોરી કરવા નહીં
જોરત નહીં
પેલું.
નીકળતા, આજ જ નીકળે, આજ જ નીકળે.
હા, એ વાત ખોટી છે,
નીકળ્યા છે.
હા
એ વાત ખોટી છે. તાન એટલે પેલા જોબુડા લાકડું પડ્યું તો ખબર છે, તો એ બે ચોરી કરવા આયા અરે ઉપાડી નાખે કે ને એ અમે ફાડીને લઈ ગયા.
અરે હું કોને કીધું લે?
અરે અરે હોભળો કે સુભા,
તમને જોઈ રહ્યા તા,
હા
અરે આપણને જોઈને કઈ વઠા વઠા આપણે નીકળીએ બે જણા.
આ તેમાં આજ આયેલા છે, ચેરી ચેરી પીછો કર્યો તો અમારો.
તાને
પીછું કર્યું નહીં.
હા
અમાર તમારે બોલવા અને અમારે હોભળવા
હા ઓબળી ગયા તો ને બરોબર.
હોભળી જાય છે. પછી અમારે ભૂંડ બનવું જ પડે કે.
હા એ વાત સાચી.
હ
એક કામ કરશું, એક પાઇપનું તો ચાર્જર નું થાય લે.
કોઈ ના, કોઈ ના,
હા પેલી માં કે બે ત્રણ પડી છે પાછી.
એવું છે તો શું મજા આવે.
ઓહો મજા ના આવે પણ આમાં શું કેવું?
પણ એમ નહીં કહેતો, જેવા લાગી છે બધા મોટી ધાપ મારશું.
હા મોટી.
હા.
મોટો હાથ મારવો પડશે તો.
હા.
મોટો હાથ મારવો છે મોજીભાઈ તમારે.
ઓવે.
આવડો હાથ જ છે ને યાર.
મારી વાત સાંભળો લે.
ચાર ભેળા થયા અમે.
તો લઈને આવશું યાર આવું.
મોટો હાથ મારવો હોય તો મારવો, હું બતાવું.
હા.
આઈડિયા છે મારા જોડે.
સર.
હવે
શેતર તો ના પાછા.
ના ના.
તમે આ ધણી ઓળખતા તો નહીં.
ના.
હું ઓળખું છું હારી ગોળી.
એવું?
જબ્બર ઓળખું.
કેવું છે?
જો મારી વાત સાંભળો, એ સર ડોહું.
હા.
બરોબર.
હા.
એને આગળ પાછળ સર કોઈ નહીં.
બરોબર.
બરોબર, એકલો છે.
હમ હમ.
કૃષિ નહીં કે કોઈ નહીં.
એવું?
હા. પણ હું તમને એક વસ્તુ છે મોટી.
તો કે હાલ દે કે તને. હમ.
બરોબર.
હમ.
એ તમને ચોરી કરવા લઈ જવું, જો એ વસ્તુ ચોરી થઈ જઈ
હમ. નાલ નાલ.
તો આપણે ચારે જણાને જલસા.
પેઢી તરી જઈ.
પેઢી નહીં તરે.
તાણ.
પણ વાપરવે તું વાપરે ને તો ઝડપી વપરે નહીં રે, એટલા પૈસા તારા ભાગમાં આવશે લે.
વાપરવા પૂરતા આવશે.
વિમન છે ખૂબ.
એ તારે શું જોવાનું?
હે?
હવ તારે મારે હંગાતી આ બધી કોમ.
લે હેડો.
પણ અડધો અડધો ભાગ હો.
હા, એ વાત વ્યવહારી છે.
હું કેવું છે, તમે ચોર ને અમે ચોર.
ચાર ચાર ભાગ પર યાર. ચાર ભાગ પર.
ચાર ભાગ પર
ચાર.
ચાર ચોર ભેગા થયા ને.
કાયદેસર ના ચાર.
ચાર. હેડો ભાઈ.
લે.
તાર નોમ હું?
મારું નામ દસુભા છે.
અને તમારું?
મૂર્તિભાઈ.
એવું છે એમ?
તાને.
હા હેડ.
આ તો હું છે, કોઈ આવે તો ટોકો પડતા ફાવે.
આયો તો.
તાનું.
લે.